નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું પાયલ મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ અને હવે પછીના સમાચાર વિગતવાર. ઉજ્જૈનમાં રાજાનું પિંડદાન થયું, સોનમનો ભાઈ પણ પહોંચ્યો. સોનમે એક મહિલાની હત્યાનો પણ પ્લાન ઘડ્યો હતો. કસ્ટડીમાં બધા આરોપીઓએ નોર્થ ઇન્ડિયન ખાવાનું માંગ્યું. મેઘાલય પોલીસ ઇન્દોરમાં ટ્રાન્સપોર્ટ બિઝનેસમેન રાજા રઘુવંશીની હત્યાના પાંચેય આરોપીઓને આજે શુક્રવારે પણ પૂછપરછ કરી રહી છે. શિલોંગના સદર પોલીસ સ્ટેશનમાં લોકઅપમાં બંધ આરોપીઓ વચ્ચેની વાતચીત પર પોલીસ કર્મીઓ નજર રાખી રહ્યા છે. જોકે આ લોકો મોટાભાગે ચૂપ રહે છે. સૂત્રોના જણાવ્યા મુજબ, સોનમ સહિત તમામ આરોપીએ પોલીસ પાસેથી નોર્થ ઇન્ડિયન ભોજનની માંગણી કરી હતી. પોલીસે તેમના માટે ખાવાનું મંગાવીને આપ્યું હતું. શુક્રવારે રાજાનો પરિવાર ઉજ્જૈનના શિપ્રાના વટઘાટ પર પહોંચ્યો હતો અને અહીં રાજાનું પિંડદાન કરવામાં આવ્યું હતું. સોનમનો ભાઈ ગોવિંદ પણ શિપ્રાના વટઘાટ પર હાજર રહ્યો હતો. ગોવિંદે કહ્યું, આજે પણ હું રાજાને પરિવારને મારા ભાઈનો પરિવાર માનું છું, મારા જીજાજીનો નહીં. હું રાજાના પરિવાર સાથે પૂજન માટે સિદ્ધ વટઘાટ પર આવ્યો છું. જો મને રાજ અને સોનમના અફેર વિશે પહેલાંથી ખબર હોત તો હું તેમના લગ્ન કરાવી દેત અથવા તેમને ભાગી જવાનું કહી દેત. અમારા પરિવાર તરફથી તેમના પર કંઈ દબાણ નહોતું. ઇન્દોરના ટ્રાન્સપોર્ટ બિઝનેસમેન રાજા રઘુવંશીની હત્યા પાછળનો મુખ્ય સૂત્રધાર તેમની પત્ની સોનમનો કથિત પ્રેમી રાજ કુશવાહ છે. તેણે રાજા અને સોનમના લગ્નના 11 દિવસ પહેલા હત્યાની યોજના બનાવી હતી. મેઘાલય પોલીસ દ્વારા પૂછપરછ દરમિયાન આરોપીઓએ પોતે આ વાતનો ખુલાસો કર્યો હતો. શિલોંગના એસપી વિવેક શ્યામે ગુરુવારે જણાવ્યું હતું કે ત્રણ આરોપીઓ વિશાલ ચૌહાણ, આકાશ રાજપૂત અને આનંદ કુર્મી 19 મેના રોજ જ શિલોંગ પહોંચી ગયા હતા. રાજાની હત્યા કર્યા પછી સોનમ 25 મેના રોજ ઇન્દોર પહોંચી હતી. તે 7 જૂન સુધી અહીં રહી હતી. ત્યારબાદ તે રાજ સાથે ગાજીપુર ગઈ હતી. આજે પણ પાંચેય આરોપીઓને પોલીસ રિમાન્ડ પર પૂછપરછ કરવામાં આવશે. હાલમાં સોનમ રઘુવંશી, રાજ કુશવાહા, વિશાલ ચૌહાણ, આકાશ રાજપૂત અને આનંદ કુર્મીની અલગથી પૂછપરછ કરવામાં આવી રહી છે. તેમને શિલોંગના સદર પોલીસ સ્ટેશનમાં રાખવામાં આવ્યા છે. શિલોંગ પોલીસે ખુલાસો કર્યો કે આરોપીઓએ એક મહિલાને મારવાની પણ યોજના બનાવી હતી. રાજાની હત્યા કર્યા પછી યોજના મહિલાને મારીને સ્કૂટી સાથે સળગાવી દેવાની હતી અથવા તેના શરીરને નદીમાં ફેંકી દેવાની હતી, જેથી તેઓ બતાવી શકે કે સોનમની પણ હત્યા કરવામાં આવી છે. એવું પણ બહાર આવ્યું છે કે રાજ દ્વારા હત્યાના આયોજનમાં તેણે ઇન્દોરના આરોપીને સોનમ માટે કાળો બુરખો અને 50,000 રૂપિયા આપ્યા હતા. વિશાલ આ બુરખો તેના માટે શિલોંગ લઈ ગયો હતો. એક્ટિવા છોડીને સોનમ આ બુરખો પહેરીને ટેક્સીમાં સિલિગુડી ભાગી ગઈ હતી. 11 મેના રોજ લગ્ન બાદ રાજા અને સોનમ 21 મેના રોજ શિલોંગ પહોંચ્યા હતા. તેમણે છેલ્લે 23 મેના રોજ પરિવાર સાથે વાત કરી હતી. રાજાનો મૃતદેહ 2 જૂને મળી આવ્યો હતો. 17 દિવસથી ગુમ સોનમ 9 જૂને ગાજીપુરમાં મળી આવી હતી. આ પછી જ હત્યાનો ખુલાસો થયો હતો.
રાજાનો આખો સામાન નોંગરાઇટ સ્થિત હોમસ્ટેમાંથી મળી આવ્યો હતો, જ્યારે સોનમનો મહત્વપૂર્ણ સામાન તેના સુટકેસમાંથી ગાયબ હતો. જોકે તેનું મંગળસૂત્ર અને વીંટી હજુ પણ સુટકેસમાં જ હતા. ત્રણેય આરોપીઓ રાજના સિમ દ્વારા સોનમ સાથે જોડાયેલા હતા. 16 મેના રોજ ઇન્દોરમાં એક કાફેમાં હત્યાનું આયોજન કરવામાં આવ્યું હતું. આરોપીઓ અહીં મળ્યા હોવાના પુરાવા મળ્યા છે. દાવથી ફક્ત બે વાર જ માર મારવામાં આવ્યો હતો. તેનો પહેલો ક્યારેય ઉપયોગ થયો ન હતો. સીસીટીવી ફૂટેજમાં સોનમ રાજાથી દૂર કોઈને મેસેજ કરતી જોવા મળી. તેની પાસે ટ્રોલી બેગ પણ હતી. જ્યારે તેની પાસે રિટર્ન ટિકિટ નહોતી, ત્યારે તે બેગ પોતાની સાથે કેમ લઈ ગઈ? પોલીસે લોહીથી ખરડાયેલા શર્ટ, રેઇનકોટ, રાજના લોહીના નમૂના અને વિશાલ ચૌહાણના ઘરેથી મળેલા કપડામાંથી મળેલા ડીએનએ ટેસ્ટ મેચ કરીને આ જોડાણ બનાવ્યું હતું. 11 મેથી 24 મે અને ત્યારબાદ સીડીઆર અને મોબાઈલ નંબરોની ચેટિંગ સૌથી મહત્વપૂર્ણ સંકેતો બન્યા છે. અકસ્માત પછી સોનમે સ્થાનિક પોલીસની મદદ લીધી ન હતી. હત્યા દરમિયાન સોનમ ત્રણથી ચાર મોબાઈલ ફોનનો ઉપયોગ કરી રહી હતી. જીતેન્દ્રના ખાતામાંથી યુપીઆઈ પેમેન્ટ થઈ રહ્યા હતા. તે રાજનું પેટીએમ ખાતું ચલાવતી હતી. હત્યા પછી 23 મેના રોજ સોનમે તેના મિત્ર અભિષેકને તેના ઇન્સ્ટાગ્રામ આઈડી પર મેસેજ કર્યો, જેથી તે પોલીસને ગેરમાર્ગે દોરી શકે. પોલીસે કહ્યું, આરોપીઓનું માનવું હતું કે રાજાનું શબ સીડી જશે અને પોલીસને તે શોધવામાં મહિના લાગશે. આકાશની ધરપકડ પછી એક નવી યોજના નક્કી કરવામાં આવી કે સોનમ થોડા દિવસો પછી પીડિતા તરીકે આગળ આવે અને દાવો કરે કે કેટલાક લોકોએ તેનું અપહરણ કર્યું છે, તે જ લોકોએ રાજાની હત્યા કરી છે. સૌજન્ય દિવ્ય ભાસ્કર, BOTAD Dastak news, Payal Makwana, Botad.